નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર પોટેન્શિયોમીટર અને વ્હીસ્ટન બ્રિજ આધારિત આપણે MCQ જોઈશું. ખૂબ અગત્યનો ટોપિક છે. એક પોટેન્શિયોમીટર તારની લંબાઈ 4 મીટર છે અને અવરોધ છે 20 ઓહમ. તેમાંથી 0.1 એમ્પિયર પ્રવાહ વહેતો હોય તો વિદ્યુત સ્થિતિમાન પ્રચલન કેટલો? તો મિત્રો, એની અવરોધકતા કેટલી થાય? તો કે એકમ લંબાઈ દીઠ અવરોધ, અવરોધના છેદમાં લંબાઈ થાય. અવરોધ 20 ઓહમ છે, 4 મીટર છે, એટલે 5 ઓહમ પ્રતિ મીટર. આ આવી મિત્રો એમની અવરોધકતા. હવે વિદ્યુત સ્થિતિમાન પ્રચલન એટલે શું આવે? આઈ રો આવે. VL is equal to I rho અથવા સિગ્મા કહેવાય. તો આઈ મિત્રો કેટલું છે? 0.1 છે અને રો 5 છે, એટલે કેટલું આવે? 0.5 વોલ્ટ પ્રતિ મીટર. અથવા તો આપણો જવાબ આવશે એ. બીજું છે, પોટેન્શિયોમીટર તારના પ્રાથમિક પરિપથમાં 0.5 એમ્પિયર પ્રવાહ વહે છે, તારનો વિશિષ્ટ અવરોધ અને આડછેદનું ક્ષેત્રફળ આપેલું છે, તો વિદ્યુત સ્થિતિમાન પ્રચલન કેટલું? તો મિત્રો, જો ક્ષેત્રફળ આપ્યું હોય તો આઈ રો અપન એલ લેવું, આઈ રો અપન એ લેવું, અને ક્ષેત્રફળ ન આપ્યું હોય તો માત્ર આઈ રો લેવું. તો વિદ્યુત સ્થિતિમાન પ્રચલન શું આવે મિત્રો? I rho upon A. I કેટલા છે મિત્રો? 0.5 છે. રો, વિશિષ્ટ અવરોધ એટલે રો 4 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત અને ક્ષેત્રફળ 8 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત. તો કેટલું આવશે મિત્રો? 4 પચાસ 20 એટલે 2 ભાગ્યા 8, 10ની માઇનસ 1 ઘાત. તો 1ના છેદમાં 4, 1ના છેદમાં 4 એટલે કેટલા આવે? 0.25 ગુણ્યા માઇનસ 1 ઘાત એટલે 25 ગુણ્યા માઇનસ 3 ઘાત, તો 25 મિલી વોલ્ટ આવશે પ્રતિ મીટર. ઓકે, એટલે જવાબ આપણો કયો આવશે મિત્રો? બી આવશે. એક પોટેન્શિયોમીટર તારની લંબાઈ 200 સેમી છે. એક વિદ્યુત કોષને સમતોલવા માટે 80 સેમી લંબાઈના તારની જરૂર પડે છે. જો પોટેન્શિયોમીટર તારની લંબાઈ 300 સેમી હોય તો વિદ્યુત કોષને સમતોલવા કેટલી લંબાઈના તારની જરૂર પડે? તો મિત્રો, આપણી પાસે સૂત્ર છે વી બરાબર આઈ રો એલ, બરાબર? વી બરાબર I R, આઈ બરાબર આપણે શું લઈએ મિત્રો? રો એલ બાય એ. એટલે એલ અને એલ વચ્ચેનો સંબંધ શું છે? સ્મોલ એલ અને કેપિટલ એલ વચ્ચેનો સંબંધ તો કે એલ ચલે છે સ્મોલ એલ, તો આવું લઈશું L2 upon L1 is equal to small L2 by L1. તો આખા તારની લંબાઈ 200 સેમી છે, તો L1 જ્યારે 200 છે ત્યારે સ્મોલ L1 80 છે. આખા તારની લંબાઈ 300 સેમી છે ત્યારે L2 મિત્રો કેટલા? 80 આ બાજુ આવશે, 8 તરી 24, 240 ભાગ્યા 2, તો L2 કેટલા આવશે મિત્રો? 120 સેમી. ઓકે, એટલે જવાબ શું આવશે? બી. આપેલ પોટેન્શિયોમીટર પરિપથમાં એબી તારનો અવરોધ 2 ઓહ્મ છે, લંબાઈ 100 સેમી છે, તેની શ્રેણીમાં 5 ઓહ્મ અવરોધ જોડેલો છે તથા કોષનો વોલ્ટેજ 6 વોલ્ટ છે અને આંતરિક અવરોધ 1 ઓહ્મ છે. જો એડી બરાબર 60 સેમી હોય તો ગેલ્વેનોમીટર શૂન્ય આવર્તન દર્શાવતું ઈએમએફ કેટલું? તો મિત્રો આઈ શું આવશે? પેલા આઈ એપ્સાઇલન છેદમાં આર વત્તા રો એલ વત્તા આર. તો એપ્સાઇલન મિત્રો કેટલું છે? 6 વોલ્ટ, સ્મોલ આર 1, આખા તારનો અવરોધ 2 અને આર કેટલા છે? 5. એટલે 6ના છેદમાં 8 આવશે, મતલબ 3ના છેદમાં 4 એમ્પિયર. 60 સેમી હોય તો ઈએમએફ કેટલું? તો એપ્સાઇલન બરાબર કેટલું આવશે? I rho L. I તો આપણે મેળવેલું છે. રો તરીકે આપણે શું લઈશું મિત્રો? કુલ અવરોધ છેદમાં લંબાઈ 100, તો 1ના છેદમાં 50. ચાલો 3ના છેદમાં 4, પછી 1ના છેદમાં 50 અને એલ 60 સેમી છે, એટલે સેમી સેમી ઉડી જાય. તો 6 તરી 18, 18ના છેદમાં 20, એટલે 9ના છેદમાં 10, 0.9 વોલ્ટ આવશે મિત્રો. એટલે જવાબ આપણો કયો આવશે? સી આવશે. પાંચમું, પોટેન્શિયોમીટર ના પ્રયોગમાં એક વિદ્યુત કોષનું સમતોલન બિંદુ 240 સેમી લંબાઈએ મળે છે. વિદ્યુત કોષને એક શન્ટ 2 ઓહમના અવરોધની શન્ટ કરતા સમતોલન બિંદુની લંબાઈ 120 સેમી થઈ જાય છે, તો કોષનો આંતરિક અવરોધ કેટલો? તો શરૂઆતમાં મિત્રો કેટલી આવે લંબાઈ? 240 સેમી, બરાબર છે. ત્યાર પછી લંબાઈ કેટલી આવે? 120 સેમી. અવરોધ કેટલો છે? 2 ઓહમ. તો આંતરિક અવરોધ કેટલો? આર બરાબર રો શું આવશે? L2 by L1 minus 1. 2 છે, L2 120 છેદમાં 240 minus 1, sorry L1 by L2 આવશે, એટલે 240 ભાગ્યા 120 એટલે 2, 2 માઇનસ 1 એટલે 2 ઓહમ આવશે. જવાબ કેટલો આવશે મિત્રો? ડી આવશે. R L1 minus L2 minus 1, આંતરિક અવરોધ. આપેલ પરિપથ માટે પરિપથ એમાંથી બીસીમાંથી વહેતો પ્રવાહ કેટલો આમાંથી? તો મિત્રો આને જો વ્યવસ્થિત ગોઠવીએ તો વ્હીસ્ટન બ્રિજ પરિપથ છે. 5 અવરોધ હોય અને વચ્ચેના બે અવરોધ સાથે 3 3 તાર જોડેલા હોય. જો આ છેડા પણ, તો આ જોડાણ છે ને વ્હીસ્ટન બ્રિજ પરિપથ કહેવાય. અને આપણે આવી રીતે ગોઠવી શકાય. તો અહીંયા મિત્રો બધે કેટલા છે? 100 100 ઓહમ છે બધે જ. ચલો, તો બીસી તારમાંથી વહેતો પ્રવાહ કેટલો? આમાંથી પ્રવાહ કેટલો પસાર થાય છે? તો મિત્રો અહીંયા છે ને પોટેન્શિયોમીટર સમતુલનમાં છે, કેમ કે 100 ભાગ્યા 100 કરો એટલે 1 આવે અને આ 100 ભાગ્યા 100 કરો એટલે 1 આવે. ગુણોત્તર બેનો સરખો હોય ને મિત્રો, આના છેદમાં અથવા આ ગુણોત્તરના છેદમાં ગુણોત્તર સરખો હોય તો સમતુલનમાં કહેવાય, અને સમતુલનમાં હોય ત્યારે વિકર્ણમાંથી વહેતો પ્રવાહ શૂન્ય થાય, એટલે સી બરાબર 0. જવાબ આવશે સી. નેક્સ્ટ, 10 મીટર લાંબા પોટેન્શિયોમીટર તારનો અવરોધ 20 ઓહમ છે. ચલો, લંબાઈ છે 10 મીટર, તારનો અવરોધ કેટલો છે? 20 ઓહમ છે. ત્રણે 3 વોલ્ટની બેટરી અને 10 ઓહમના અવરોધ સાથે જોડેલ છે. આ છે ને રો એલ આવશે, આખા તારનો અવરોધ 20 ઓહમ, રો બરાબર આ 10, આ 20, રો કેટલા થાય? 2 થાય ઓહમ પ્રતિ મીટર.
3 વોલ્ટની બેટરી, તો એપ્સાઇલન છે મિત્રો 3 વોલ્ટ, 10 ઓહમના અવરોધ સાથે જોડેલ છે. તો તાર પર એકબીજાથી 30 સેમી અંતરે આવેલા બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો હશે? એપ્સાઇલન એલ આર વત્તા રો એલ વત્તા આર. તો આ કેટલું છે મિત્રો? 3, અચ્છા 0.3, અવરોધ આર, આર અહીંયા કેટલો આપેલો છે? 10 ઓહમ, રો એલ આખો છે 20. તો અહીંયા છે ને આંતરિક અવરોધ નથી, તો આંતરિક અવરોધ શું લઈ લેવાનું? 0. આ રો અહીંયા પણ રો આવશે ને, એટલે રો અહીંયા 2 આવશે. ચાલો, તો આપણે અહીંયા કેટલા આવશે? 6 ગુણ્યા 0.3 છેદમાં 30. તો આપણે ભાગાકાર ચલાવીએ, પોઈન્ટ નીકળી જાય, બરાબર? તો નીચે 100 આવશે, તો 0.06 વોલ્ટ. ઓકે, એટલે જવાબ કેટલો આવશે? બી. ઘણી વાર પૂછાઈ ગયો MCQ છે. પોટેન્શિયોમીટરના વિદ્યુત સ્થિતિમાન પ્રચલન એક સરખા બે વિદ્યુત કોષની શ્રેણીમાં, સહાયક સ્થિતિમાં અને વિરોધક સ્થિતિમાં જોડવામાં આવે તો તટસ્થ બિંદુ 6 અને 2 મીટર મળે છે, તો ગુણોત્તર કેટલો? ચલો, હવે સહાયક સ્થિતિમાં જોડો તો એપ્સાઇલન વત્તા એપ્સાઇલન 2 ચલે છે L1, અને વિરોધકમાં જોડો એટલે બાદ બાકી થાય, ચલે છે L2 અથવા L3 L4 કહી શકાય. બેનો ગુણોત્તર લઈ લો, તો L1 કેટલા છે મિત્રો? 6 ભાગ્યા 2, તો કેટલા થાય? 3 થાય. Is equal to 3. Cross ગુણાકાર કરો, આનો ગુણાકાર અહીંયા 3 epsilon minus 3 epsilon 2. ચાલો, આનો આ બાજુ epsilon 2 plus 3 epsilon 2, આ 3 epsilon 1 minus epsilon 1, 2 epsilon 1 4 epsilon 2. ચલો, ઈએમએફનો ગુણોત્તર આના છેદમાં આ લઈ જઈએ, એપ્સાઇલન 1 છેદમાં એપ્સાઇલન 2 4 બાય 2, 2 જેમ 1 આવશે. સી જવાબ આવશે. એક પોટેન્શિયોમીટર તારનો નિયમિત આડછેદ એ અને તારના દ્રવ્યનો વિશિષ્ટ અવરોધ રો છે, તો વિદ્યુત સ્થિતિમાન પ્રચલન કેટલું? તો કેટલું આવશે? I rho by A. Regular ક્ષેત્રફળ ન આપેલું હોય તો આઈ રો, નહીંતર આઈ રો બાય એ. એક પોટેન્શિયોમીટર તારની અવરોધકતા આપેલી છે અને પ્રવાહ આપેલો છે, તો વિદ્યુત સ્થિતિમાન પ્રચલન કેટલું? તો સીધો આઈ રો આવશે. એ ના આપેલું હોય તો માત્ર આઈ રો લેવું. તો આ મિલી એટલે -3 ઘાત, તો 2 ગુણ્યા 10ની -4 ઘાત, 2 ગુણ્યા 10ની -7 ઘાત. ચલો, બી આવશે.
એક પોટેન્શિયોમીટર પર વિદ્યુત સ્થિતિમાન પ્રચલન 20 વોલ્ટ પ્રતિ મીટર છે. વીએલ વોલ્ટેજ છેદમાં લંબાઈ. આ કેટલો છે? સોરી, 10 મિલી વોલ્ટ, 10 ગુણ્યા 10ની -3 ઘાત એ બાય એલ. તો એકબીજાથી 20 સેમી દૂર આવેલા બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાન પ્રચલન કેટલો? તો સીધો આવું પણ કરી શકો, સિગ્મા ઇન્ટુ એલ. આ કંઈ કરવાની જરૂર જ નથી. સિગ્મા કેટલા છે મિત્રો? 10 ગુણ્યા 10ની -3 ઘાત 20 સેમી, એટલે 0.2 આવશે. તો આ બેનો ગુણાકાર 2 ગુણ્યા 10ની -3 ઘાત, તો 2 મિલી વોલ્ટ, એટલે સી જવાબ આવશે. આપેલ પરિપથમાં વિદ્યુત પ્રવાહ અવરોધ I6 પર આધાર રાખતો નથી. અવરોધના મૂલ્ય માટે નીચેનામાંથી કઈ શરત સંતોષાશે? તો જુઓ, આના પર આધાર ના રાખે તો આમાંથી વહેતો પ્રવાહ શું થાય? શૂન્ય થાય, બરાબર છે? તો ગુણોત્તર આ સરખો થાય. કયો? R3 by R1 અને R4 by R2. તો ચોકડી ગુણાકાર કરી નાખો, R3 R2 R1 R4, બરાબર? R1 R4 R2 R3. આ શરત સંતોષાય, એટલે એના પર આધાર રાખતો નથી, એમાંથી વહેતો પ્રવાહ શૂન્ય થાય. એપ્સાઇલન 1 એપ્સાઇલન 2 EMF વાળા બે કોષની સરખામણી કરવામાં પોટેન્શિયોમીટરના પ્રયોગમાં શ્રેણી જોડાણમાં તટસ્થ બિંદુ 58 મળે છે. તો એપ્સાઇલન 1 વત્તા એપ્સાઇલન 2 બરાબર ચલે છે L1. અને વિરોધક સ્થિતિમાં તટસ્થ બિંદુ કેટલું મળે છે મિત્રો? 29. તો એપ્સાઇલન 1 બાય એપ્સાઇલન 2 કેટલું? તો એપ્સાઇલન 1 કેટલા થાય? 58 બાય 29, તો 2 થાય. એપ્સાઇલન 1 વત્તા epsilon 2 to epsilon 1 to epsilon 2. ચલો, આ બાજુ 3 એપ્સાઇલન 2 અને આ બાજુ એપ્સાઇલન 1. તો એપ્સાઇલન 1 ભાગ્યા એપ્સાઇલન 2 અને છેદમાં 3ના છેદમાં 1, એટલે સી જવાબ આવશે. નીચે આપેલ પરિપથમાં 5 ઓહમમાંથી વહેતો પ્રવાહ કેટલો? એ છેડા સાથે છે ને 5 અને 10 ઓહમ જોડેલા છે. 5 ઓહમ, આ છે 10 ઓહમ. પછી સી છેડા સાથે 10 અને 20 ઓહમ જોડેલા છે, 10 ઓહમ અને 20 ઓહમ, અને વચ્ચે 30 ઓહમ જોડેલા છે. હવે જો 5 ભાગ્યા 10 એટલે 1 હાફ, 10 ભાગ્યા 20 એટલે 1 હાફ, એટલે સમતોલન સ્થિતિમાં છે, એટલે આમાંથી પ્રવાહ વહે નહીં, આમાંથી પ્રવાહ ના વહે, એટલે આ અવરોધ કેટલો થયો શ્રેણીમાં? 5 અને 10 15, અને આ 10 અને 20 30. અહીંયા 15 ઓહમ થયો, અહીંયા કેટલો થયો? 30 ઓહમ થયો. આ 30 વોલ્ટ. ઓકે, હવે આ બેનું સમતુલ્ય જોડાણ બે સમાંતરમાં છે, એટલે 15 અને 30નો સમતુલ્ય અવરોધ કેટલો થાય? 1ના છેદમાં 15, 1ના છેદમાં 30, 30 લસા 2 વત્તા 1, 30 ભાગ્યા 3 એટલે 10 ઓહમ. અને વોલ્ટેજ છે 30, એટલે પ્રવાહ કેટલો થાય? વોલ્ટેજ ભાગ્યા અવરોધ, 30 ભાગ્યા 10 એટલે 3 એમ્પિયર. આ 3 એમ્પિયર છે અહીંયા, અને અહીંયા અવરોધ વધારે છે, અહીંયા ઓછો છે. આના કરતાં અહીંયા અવરોધ બમણો છે, આના કરતાં અવરોધ બમણો છે, એટલે પ્રવાહ અડધો થાય. એટલે અહીંયા 1 એમ્પિયર, અહીંયા 2 એમ્પિયર પ્રવાહ પસાર થાય. એટલે આમાંથી 2 એમ્પિયર, એટલે 5 ઓહમના અવરોધમાંથી કેટલો પ્રવાહ પસાર થાય? 2 એમ્પિયર. ઓકે, 15મું જોઈએ છીએ મિત્રો. નીચે દર્શાવેલ પરિપથમાં P does not equal to R છે અને સ્વિચ એસ ઓન ને ઓફ હોય ત્યારે ગેલ્વેનોમીટરનું અવલોકન સમાન મળે છે, તેથી શું થાય? હવે જો મિત્રો, આ ઓન કરીએ કે ઓફ, કંઈ ફરક નથી પડતો, એનો મતલબ ગેલ્વેનોમીટર સમતોલનમાં છે, અને સમતોલનમાં હોય તો આ બેમાંથી પ્રવાહ શું થાય? સમાન થાય. IR is equal to શું થાય? આઈજી. એટલે આપણો જવાબ કયો આવશે મિત્રો? એ આવશે. નેક્સ્ટ 16મો, એક સાદા મીટર બ્રિજ પરથી બંને ગેપમાં નાનો અવરોધ ધરાવતી કોઇલ પી અને ક્યુ જોડવામાં આવે છે, ત્યારે જોકી કી વડે મળતું તટસ્થ બિંદુ પીના છેડાથી 40 સેમી અને ક્યુ સ્વાભાવિક છે, પી બાજુથી 40 તો ક્યુ બાજુથી 60, તો આપણે સમતોલન લઈએ. પેલું પણ છે ને પી ઓપન ક્યુ બરાબર L1 by L2, તો પીના છેદમાં 40 અને ક્યુના છેદમાં 60, તો પી બરાબર આપણે શું લઈ લઈએ મિત્રો? 40 આ બાજુ જાય, 40 ભાગ્યા 60 ઇન્ટુ ક્યુ, તો પી બરાબર કેટલા થાય? 2/3 ક્યુ. ઓકે, જો ક્યુ સાથે 60 ઓહમનો અવરોધ સમાંતરમાં જોડવામાં આવે, હવે આપણે ક્યુ સાથે છે ને સમાંતરમાં 60 ઓહમનો અવરોધ જોડીએ, એસ નામ આપીએ છીએ, 1 અપન ક્યુ 1 અપન 60, તો લસાને વ્યસ્ત કરીએ તો 60 ક્યુ છેદમાં ક્યુ વત્તા 60 થાય. ક્યુ સાથે 60 ઓહમનો અવરોધ જોડવામાં આવે તો તટસ્થ બિંદુ 20 સેમી અંતરે ખસે છે, એટલે 40 મળતું હતું ને એ આપણને 60 મળે. એટલે હવે બીજા સંજોગોમાં શું થાય? બીજી પરિસ્થિતિમાં ક્યુ બાય 60 થઈ જાય અને અહીંયા નવો અવરોધ જોડ્યો, બરાબર, પરિણામી અવરોધ એસ ડેશ કહીએ, અને આ કેટલું અંતર મળે? આ 40 મળે.
ચલો, તો આવા સંજોગોમાં શું થાય મિત્રો? પીના પી 60 ભાગ્યા 40 S dash, 3/2 S dash. આ બંને પી સરખાવીએ મિત્રો. પી શું છે? 2/3 ક્યુ અને પી છે 3/2 S dash. S ડેશની કિંમત હું મૂકું છું 60 ક્યુ છેદમાં ક્યુ વત્તા 60. તો શું આવશે મિત્રો? 4 ક્યુ, આ 9, 4 ક્યુ, આ 6 નવા કેટલા આવશે? 54, 540 ક્યુ, ક્યુ વત્તા 60, 4 ક્યુ સ્ક્વેર વત્તા 6 ચોક 24, 240 ક્યુ, 540 ક્યુ. તો 240 ક્યુ આ બાજુ લઈ લઈએ તો 4 ક્યુ સ્ક્વેર, તો આ બાજુ કેટલા રહેશે મિત્રો? 300 ક્યુ ઉડી જશે, બરાબર? ક્યુ 300ને આપણે ભાગ પડેલ, ક્યુ બરાબર 75, ક્યુ 75 મળ્યા. ક્યુની કિંમત અહીંયા મૂકીએ તો 75ને 3 વડે ભાગાકાર કરો તો કેટલા મિત્રો આવશે? 25, 25 ગુણ્યા 2 50 ઓહમ. એટલે પી 50 અને ક્યુ 75. ઓકે, 50 અને 75, એટલે જવાબ કયો આવશે? એ આવશે. નેક્સ્ટ, વ્હીસ્ટન બ્રિજના પરિપથમાં આકૃતિમાં દર્શાવ્યા મુજબ જુદા જુદા મૂલ્યના અવરોધો જોડેલા છે. ગેલ્વેનોમીટરમાંથી વહેતો પ્રવાહ શૂન્ય છે, તો તાપી અસરો અવગણવામાં આવે તો નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં ગેલ્વેનોમીટરમાંથી વહેતો પ્રવાહ શૂન્ય ન થાય? પહેલા પ્રવાહ શૂન્ય થાય એટલે સમતોલનમાં છે. હવે જો મિત્રો, આપણે આને ચેન્જ કરીએ તો શું થઈ જશે? આને આપણે ચેન્જ કરીએ તો કંઈ ફરક ના પડે. એટલે આપણે શું કરવું પડે મિત્રો? અવરોધો R1 R2 અદલ બદલ કરવાથી એકને અદલ બદલ કરવાનું છે. R1 અને R2 અદલ બદલ કરીએ તો શું થાય? વ્યસ્ત પ્રમાણમાં થાય, સમતોલનમાં ન રહે. સમતોલનમાં ન રહે એટલે આમાંથી પ્રવાહ પસાર થાય, એટલે પ્રવાહ શૂન્ય થાય નહીં. એટલે જવાબ આપણો આવશે ડી. ઓકે, તો મિત્રો આપણે આ પોટેન્શિયોમીટર અને વ્હીસ્ટન બ્રિજના ખૂબ અગત્યના MCQ જોયા, બરાબર? આશા રાખું છું કે તમને JEE NEETમાં ખૂબ એટલે ખૂબ ઉપયોગી નીવડશે મિત્રો. તો આપણે જુદા જુદા ટોપિકના પ્રકરણ 3 પ્રવાહ વિદ્યુતની અંદર MCQ જોયા. નેક્સ્ટ આપણા વિડીયો લેક્ચર સ્પેશિયલ JEE માટેના છે. Thank you.